તો રાજકોટ માટે ડેવલપમેન્ટ કંઈ નવી વાત નથી. તમે કોઈ જગ્યાએ જમીન કે મકાન ખરીદવા જાઓ છો તો તમે સૌથી પહેલો અને મહત્વનો મુદ્દો ધ્યાન પર રાખશો, તે છે તે વિસ્તારનું ભવિષ્ય. અને જ્યારે તમે હવે ભવિષ્યની વાત કરો છો, બીજા કયા મુદ્દાઓ ધ્યાન પર રાખશો? જો તમે રાજકોટમાં જમીન મકાન ખરીદવા જાઓ છો તો તમે લોકેશન એટલે કે એ જગ્યા, તેની વિચાર કરશો. આ સિવાય તમે વિચાર કરશો કે એ જગ્યાએ ભાવ વધી શકે એમ છે કે નહીં, ભાવ બરાબર છે કે નહીં, અને સાથે સાથે એ વિસ્તારનું ભવિષ્ય. તો આવી સ્થિતિમાં જ્યારે તમે રાજકોટના એક એવા વિસ્તાર પર નજર કરો જ્યાં ભાવ પણ તમને રાઈટ મળશે અને ફ્યુચર પણ તમને ટાઈટ મળશે, તો તો તમે એ વિસ્તારમાં મિલકત ખરીદી કરશો ને? તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું રાજકોટનો એક એવો વિસ્તાર કે જ્યાં ડેવલપમેન્ટની શક્યતાઓ ખુલ્લી છે, નવી શક્યતાઓ શક્ય છે અને આ શક્યતાઓ અગણિત છે. વાત કરીએ જામનગર રોડની.